તો સાબરકાંઠા બેઠકમાં ભાજપના વિવાદ વચ્ચે હવે કોંગ્રેસ એક્શન મોડમાં આવી ગયું છે. સાબરકાંઠા બેઠક પર જીતનો કોંગ્રેસે વિશ્વાસ વ્યક્ત કર્યો છે. કોંગ્રેસ ઉમેદવાર તુષાર ચૌધરીએ જીત નિશ્ચિત હોવાનો દાવો કર્યો છે. તો સામા પક્ષે ઉમેદવાર બદલ્યા તો પણ વિરોધ હજી પણ યથાવત છે. તુષાર ચૌધરીનું આ કહેવું છે, ભાજપનો અંદરનો વિખવાદ અમે પહેલીવાર જોઈ રહ્યા છે. કોંગ્રેસ યુક્ત ભાજપ થયું એના કારણે કાર્યકરોનો આક્રોશ જોવા મળી રહ્યો છે.
અત્યારે કોંગ્રેસ પક્ષમાં એક ઉત્સાહનો માહોલ છે અને આ વખતની લોકસભાની ચૂંટણીમાં સાબરકાંઠા બેઠક 100% કોંગ્રેસ પક્ષ જીતશે એવો આશાવાદ અને ઉન્માદ કાર્યકરોમાં અને આગેવાનોમાં દેખાઈ રહ્યો છે. કારણ એ જ છે કે સામા પક્ષે આપણે જોયું હશે કે લોકોએ ઉમેદવાર બદલવા પડ્યા, બીજા ઉમેદવારનો પણ વ્યાપક વિરોધ થઈ રહ્યો છે. એવા સંજોગોમાં કોંગ્રેસ પાર્ટીએ પણ આ બધું પહેલી પહેલી વાર જોયું છે. અત્યાર સુધી એવું આ ભૂતકાળમાં ક્યારેય ભારતીય જનતા પાર્ટીમાં કોઈ અવાજ નહોતું કર્યું.
મહીસાગરમાં.